હવે આપણે નક્ષભાઈને તેડી લીધા છે.
તો બધાને રાધે રાધે. જો આપણે નાઈન તૈયાર થઈ ગયા છે અને શીખવી લીધું છે. પહેલાં તો કારખાને જવાનું હતું, પણ હવે જવાનું બંધ થયું છે. કા
તારે
મારે આને જવાનું છે અને મારે એકને નથી જવાનું. મારે ઘરે આવીને રહેવાનું છે. તૈયાર તો થઈ ગઈ જ કામે જવા, પણ કાંઈ જવાનું છે નહીં. આજે આપણે ઘરે રહેવાનું છે અને આને એકને જવાનું છે. આજ મારે ઘરે છોકરા રાખવા રહેવાનું છે. બહાર ક્યાં જવાનું? મારા હાહુની આજ પડામ જવાના છે. કેમ
આવતું
ટ્રેક્ટર આવવાનું વાવવાનું છે, કેમ કે ગેલામાં પાણી ચડે છે ને એટલે મકાઈને વાવવાનું છે. એટલે મારા હાહુની પડામ જાય છે અને મારે આજ ઘરે રહેવાનું છે. તો તમે તમે જાઓ કામે અને હું ઘરે રહું. તો જાવ હાલો.
હેલો મિત્રો, કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ અને તમારો દિવસ સારો જાય. આપણે હવે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે હવે જવાનું છે ડેરીએ દૂધ ભરવા, કારણ કે ભેંસ દોઈ નાખી છે. વિશાલભાઈ સૂતા છે કોઈ, કારણ કે બીજું કંઈ છે નહીં એટલે મારે તો દૂધ ભરવા જવું પડશે. પછી કારખાને જવાનું છે, પણ હજુ તો વાર છે, તો આપણે દૂધ ભરી આવીએ. તો હાલો વીડિયો કન્ટિન્યુ બન્યા રહીજો. રાધે રાધે. હેલો મિત્રો, આપણે આવી આવ્યા છે કારખાનેથી ઘરે અને આવતા વેત આપણે નક્ષભાઈને તેડી લીધા છે. જે કેવો દાંત કાઢા, થોડાક મૂળમાં છે તો રમે છે, નક તો પછી ગાડીમાં કાંટો મારવો પડે. કા કાંદી કા કેવો મસ્ત રમે.
આપણે ફરજા બાજુ વી આવ્યા છીએ. ઢોરને એવું બાંધ્યું છે, દોવાનું ટાણું છે કા દીધું. પછી જવાનું છે ડેરીએ દૂધ ભરવા. કા ડેરીએ જવાનું, તને થવાનું, તને તાર નહીં થવાનું, તને લઈ જાઓ મને, તને લઈ જાઓ. રમતો દીકરો આજ તો કાંઈ નિમિત્ત પાસ કાંઈ કારખાને આવી નથી એટલે રમાડતી હતી, કા ઘરના કામ કરતી હતી, રમાડતી. કા કેમ છે? હે કેમ છે? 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 ગાય રોટલા કડાય છે, બાજરાના રોટલા કરતા મમ્મી. હે મમ્મી બાજરાના રોટલા ખાવસ તાર તાર ખાવસ? હમ પંદર રોટલા ખાવસ તાર? તો હાલો આપણે હવે ભેંસને દોઈ લેવી અને પછી દૂધ લઈને ગામમાં જવાનું છે. એણે ખાઈ લીધી છે, હવે દોઈ લેવી. કા દીકુ?
તો આ છે અમારા દાદાની ડેરી અને આપણે વહી આવીશું દૂધ ભરવા. તો અમારો વિડીયો અહીં લગન ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.